ઇડર રેલવે ફાટક પાસે જર્જરિત ટાંકીને તોડી નવીન બનાવવાના બદલે નોટિસ બોર્ડમાં કરવામાં આવ્યો ફેરફાર. ઈડર શહેરી વિસ્તારમાં આવેલા પાણીની ટાંકી છેલ્લા કેટલાય વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી આ વિસ્તારના લોકો અને અહીંયાથી પસાર થનારા વ્યક્તિના માટે મોતના કૂવા સમાન બનવા પામી હતી. આ સમસ્યાનું નિરાકરણ લાવવાના બદલે અહીંયા જાહેરમાં નોટિસ બોર્ડ લગાવી લોકોને ચેતવણી આપવામાં આવી હતી કે પાણીની ટાંકીની નીચેથી કોઈ પણ વ્યક્તિએ પસાર થવું નહીં અને જો થશે અને કંઈ પણ થશે તો એની જવાબદારી પોતાની રહેશે, પાલિકાની રહેશે નહીં. આવી નોટિસ માર્યા બાદ પાલિકા દ્વારા કોઈ નિરાકરણ બાબતે કાર્યવાહી કરવામાં આવતી ન હતી, પણ આ પાલિકા દ્વારા નોટિસમાં ફેરફાર કરીને લગાવવામાં આવેલ છે. નોટિસ બોર્ડમાં કરવામાં આવેલા ફેરફારમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ મિલકત નગરપાલિકાની હોય, અનઅધિકૃત વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં, આમ લખીને બોર્ડ મારવામાં આવેલ છે. આ લગાવેલ બોર્ડને લઈને આ વિસ્તારના લોકો દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરી વિસ્તારના રેલવે સ્ટેશન પાસે આવેલા પાણીની ટાંકીનું નિર્માણ શહેર પાલિકા દ્વારા કરવામાં આવેલ હતું, પણ આ ટાંકીને વર્ષો વીતવાને કારણે જર્જરિત હાલતમાં થઈ ગયેલ હતી, જેને પાડીને નવીન બનાવવાના બદલે નોટિસ બોર્ડ મારવામાં આવેલ હતું. પણ આ પાણીની ટાંકી આ વિસ્તારના લોકો માટે મોતના કૂવા સમાન બનતા ખાનગી ન્યૂઝ મીડિયા મારફતે આ સમસ્યાને સમાચાર રૂપે પ્રસિદ્ધ કરવામાં આવતા આ બાબતને ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતે નિકાલ લાવવા અંગેનો આદેશ કરવામાં આવતા આ અંગે તાત્કાલિક ઘટના સ્થળે નાયબ કલેક્ટર અને પાલિકા ચીફ ઓફિસર સહિત અધિકારીઓ તપાસ માટે ગયેલ હતા અને તપાસ પૂર્ણ કર્યા બાદ આ બોર્ડમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. વધુમાં ઉલ્લેખનીય છે કે આ બોર્ડ લગાવવાના કારણે આ વિસ્તારના અનેક લોકોના મુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે તપાસ કરનાર અધિકારીઓના દ્વારા આ પાણી ટાંકીનો નિકાલ લાવવાને બદલે બોર્ડ લગાવી લોકોને બેવકૂફ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વિસ્તારમાં વસવાટ કરી રહેલા લોકો ગરીબ પરિસ્થિતિ હોવાના કારણે એમને કામ ધંધે અવરજવર કરતી વખતે ભયનો માહોલ હોવાનું લાગી રહ્યું છે, કારણ કે અમુક સમયે આ પાણીની ટાંકી ઉપરથી પથ્થરના કટકાઓ પડવા પામતા હોવાથી ઈજા થવાનો પણ ભય લાગી રહ્યો છે. વધુમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે આ શહેરી વિસ્તારમાં આવેલા સાકરિયા રોડ પરમાર વિસ્તારમાં આવી પાણીની ટાંકી આના કરતાં જર્જરિત થયેલ હતી, જેને આ અંગે રજૂઆત કરવામાં આવતા એને તોડી નાખવામાં આવી હતી અને નવેસરથી મંજૂર કરીને બનાવવામાં આવી હતી. આટલી હદે આ વિસ્તારના લોકોની સાથે અન્યાય થવા માંડ્યો છે. એમને ન્યાય ક્યારે મળશે હવે આવનારા દિવસોમાં જ માલુમ પડશે. Reporter Janak Jadav, B N News Gujarati, Sabarkantha.